હવે સાહેબ એક પ્રોજેક્ટ ચાલે છે રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા એમાં લગભગ અહીંયા જે ભ્રષ્ટાચાર થયેલો છે એક કરોડ ઓગણત્રીસ લાખ સાહીઠ હજાર નો એમાં આ જે યોજના ચાલે છે એ ખરેખર શાળાઓને પંદર હજાર રૂપિયા આપવાના હોય એની જગ્યાએ અહીંયાના જે પણ શિક્ષણના હોય કે ડીડીઓ સાહેબ હોય જે હોય તે પણ એમને ટેન્ડરની પ્રક્રિયા બહાર પાડ્યા વગર અમારી માંગ એ છે કે આ ટેન્ડર રદ કરી ફરી નવેસરથી કાર્યવાહી કરીને જે કોઈ લાગતી વળતી તાલુકા વાઇઝ એજન્સી મૂકે એવી અમારી માંગ છે રદ થવી જોઈએ કારણ કે ભ્રષ્ટાચાર કર્યો છે बताएंगे कौन है तो जो आप बोलते भारतीय जनता पार्टी का व्यक्ति है उन्होंने टेंडर भरा है उनको दिया कौन है बताइए सर वो है मोदेश, आ, मोदी सर मोदी विचार मंच सर संचालक है वो जी उसको ही टेंडर दे दिया है और किसी को बुलाया नहीं किसी का टेंडर नहीं लिया कोई प्रक्रिया ही नहीं निभाई है जी और जो टेंडर दिया गया था तो उसमें टेंडर की जो पत्रकार में जो एड देनी पड़ती है वो एड भी नहीं दी थी और इन लोगों ने क्या करा कि जो भाव पत्र थोड़ा कम वाले भी टेंडर भरे गए हुए थे और वो टेंडर इन सौ ज़्यादा भाव में उनको दे दिया लेकिन जो छोट नीचे भाव वाले भी टेंडर थे उनको नहीं दिया गया तो ये साफ साबित होता है कि ये भाजपा के मिलत या को ये टेंडर दिया गया है और वहाँ पे कुछ काम नहीं हुआ है और एक करोड़ उन्नतीस लाख साठ हज़ार का जो पैसा दिया गया है वो सब वो लोग सगे वगे कर गए અમારી માંગ હે ટેન્ડર રદ કર કે દૂસરી બદલ કે ઓર જો ભાવ કમ ઉનકો દિયા જાય ઓર વો અચ્છા કામ કરે એસી અમારી માંગ આ જે કૌભાંડ થયું છે એના માટે ઘણી જલ્દી થી તપાસ કરે એના માટે પણ અમે રજૂઆત કરી છે અને જો તપાસ પૂરી ના થાય તો આગળ અમે સીએમ ને પણ રજૂઆત કરવાના છે